સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બટાટા વડાની રેસીપી જોવાના છે, ખૂબ જ યુનિક અને સારા ઇઝી તરીકાથી. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને મને તમારો સપોર્ટ કરતા રહેજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે મિક્સર જારમાં 3 મરચાં, 1.5 ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 લસણની કળીને મેં આ રીતે ટુકડામાં કાપી લીધેલી છે અને એને આપણે દરદરી પીસી લઈશું. તો ફાઇન પેસ્ટ નથી બનાવવાની, આપણે એને દરદરી જ પીસીશું. હવે એક કઢાઈમાં 1.5 ચમચીની આસપાસ આપણે તેલ એડ કરીશું. તો તેલનું પ્રમાણ બહુ વધારે લેવાની જરૂર નથી પડતી, તો થોડા તેલમાં જ આ બનીને તૈયાર થઈ જાય છે મસાલો. હવે એમાં આપણે એક નાની ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ આ રીતે ચટકી જાય એટલે એમાં એક નાની ચમચી જેટલું જીરું એડ કરીશું અને એમાં આપણે વરિયાળી, તો લીલી વરિયાળી જે આવે છે એ સોફ જેને આપણે કહીએ છીએ, એ મેં એક ચમચી જેટલી, નાની ચમચી જેટલી અને ચપટી હિંગ એડ કરી છે. સાથે સાથે મીઠા લીમડાના પાન એડ કર્યા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને જે આપણે દરદરો પીસેલો મસાલો છે તે અહીં એડ કરી લઈશું, મરચાં, આદુ અને લસણનો. તો આનાથી ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. તો આ રીતે તમારે કડકડો જ પીસીને એડ કરવાનું, એને ફાઇન પેસ્ટ નહીં બનાવવાનું. હવે આપણે એમાં પાવડર મસાલા એડ કરીશું. તો એમાં આપણે 1/4 ચમચી જેટલો હલ્દી પાવડર એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આમાં આપણે લીલા મરચાં લીધેલા છે એટલે આપણે લાલ મરચાં આમાં નથી નાખવાનું, અને જો તમે તીખું ખાતા હોય તો લીલા મરચાંનું પ્રમાણ વધારી પણ શકો છો. હવે અહીં મેં 4 મોટી સાઇઝના બટેટાને બાફીને આ રીતે છોલતા ઉતારીને ક્રશ કરીને લઈ લીધેલા છે અને એમાં એડ કર્યા છે. અને જુઓ, થોડી જ વારમાં સરસ બેટર બનીને આપણું તૈયાર થઈ ગયું છે મિક્સર. હવે મિક્સર સરસ રીતે રેડી થઈ જાય એટલે આપણે એમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને મીઠું, તો મીઠું મારે નાખવાનું હું ભૂલી ગઈ હતી એટલે આ પોઈન્ટ પર 1 ચમચી જેટલું મેં મીઠું એમાં એડ કરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી દીધું છે. અને બટાકાને બાફતી વખતે પણ મેં થોડું મીઠું એડ કરેલું હતું. હવે લીલા ધાણા નાખીને એને સરસ રીતે મિક્સ કરીને ઠંડુ પડવા દઈશું. તો બીજા એક બાઉલમાં એને કાઢી લઈશું અને ઠંડુ પડવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આપણું બેટર તૈયાર કરીશું. તો બટાટા વડાને ફ્રાય કરવા માટેનું હવે આપણે બેટર તૈયાર કરી લઈએ. તો એના માટે અહીં મેં 1 કપ ભરીને બેસન લીધેલું છે.
અને હવે એમાં એને એકદમ ક્રિસ્પી બનાવવા માટે
તેમાં 1.5થી 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરીશું.
તો તમે 1.5-2 ચમચી એડ કરી શકો છો, બરાબર? તો એનાથી સરસ ક્રિસ્પી આપણા વડા બનીને તૈયાર થવાના છે અને એ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે એમાં સ્વાદ મુતાબિક મેં મીઠું નાખ્યું છે અને થોડું હલ્દી પાવડર 1/4 ચમચી જેટલો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને એમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું. તો પાણી એકસાથે નથી એડ કરવાનું, થોડું થોડું કરીને એડ કરતા જવાનું અને લમ્સ ફ્રી બેટર આપણે તૈયાર કરવાનું છે. બહુ પાતળું પણ ના હોય અને બહુ જાડું પણ ના હોય, એવી રીતે આ રીતનું મીડિયમ થીક બેટર આપણે બનાવીને રેડી કરવાનું છે. તો મેં એને 2-3 મિનિટ ફેંટી લીધું છે અને હવે આપણે એને ઢાંકીને થવા દઈશું. થોડી વાર મૂકી રાખીશું રેસ્ટ પર. ત્યાં સુધી આપણો જે મસાલો ઠંડો પડી ગયો છે એને આપણે આ રીતે ગોલ શેપ આપી દઈશું વડાનો. અને એ પહેલાં મેં તેલથી હાથને ગ્રીસ કરી લીધેલા છે, જેથી બિલકુલ મિક્સચર હાથ પર ચોંટે નહીં. અને આ સાઇઝના મેં વડા બનાવીને તૈયાર કર્યો છે, જુઓ. એ જ રીતે બાકીના બધા જ વડા પણ હું બનાવીને તૈયાર કરી લઈશ. તો વડાની સાઇઝ તમે નાની અથવા મોટી રાખી શકો છો તમારી પસંદ પ્રમાણે. તો આ રીતે મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે એને બેટરમાં ડીપ કરીને તેલમાં ફ્રાય કરીશું. તેલ પણ મેં ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આપણે વન બાય વન બેટરમાં વડાને નાખતા જઈશું અને આ રીતે કોટ કરીને વધારાનું જે હોય એ આ રીતે કાઢીને આપણે તેલમાં, ગરમ તેલમાં એડ કરીશું. તો તેલ મેં એક વખત સરસ રીતે ગરમ થઈ જવા દીધું અને પછી મીડિયમ ટુ સ્લો ફ્લેમ કરી દીધી અને આ રીતે વન બાય વન બધા વડા આપણે ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે હાથથી પણ એડ કરી શકો અને આ રીતે ચમચીથી અથવા કાંટા ચમચીથી પણ તમે વડાને બેટરમાં, તેલમાં એડ કરી શકો છો, બરાબર? હવે થોડી વાર સુધી એને બિલકુલ નહીં હલાવવાનું, એકાદ 2 મિનિટ જેવું રહેવા દેવાનું અને હલકું એના ઉપર કલર આવી જાય એટલે પછી આ રીતે આપણે એને પલટાવી લઈશું. તો આ રીતે બહુ જ સરસ અને ક્રિસ્પી વડા બનીને તૈયાર થાય છે. એનો ટેસ્ટ તો બહુ જ મસ્ત આવે છે. તો બજારમાં આપણે જે વડા ખાતા હોઈએ છીએ એનાથી પણ સરસ વડા ઘરે જ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ કમ્પ્લીટલી ફ્રાય થઈ ગયા છે. હવે હું એને કાઢી લઉં છું તેલમાંથી. તો જુઓ કેટલા સરસ આપણા વડા બનીને તૈયાર થયા છે. તો તમે પણ આ વરસાદની સિઝનમાં આ રીતે વડા બનાવીને ખાઓ અને તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. હવે ફ્રેન્ડ્સ, વરસાદમાં ખાવાની મજા પડી જાય એવી બીજી એક રેસીપી જે છે કુરકુરા ક્રિસ્પી makai na bhajiya. તે પણ ખૂબ જ સરસ અને ટેસ્ટી બને છે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીશું.
એના માટે અહીં મેં 2 મકાઈ લીધેલી, એમાંથી એક મકાઈ મેં બાફી લીધેલી અને એના દાણા કાઢી લીધેલા છે. જો કૂણી મકાઈ હોય તો તમારે બાફવાની કશી જરૂર નથી. મારી મોટા દાણાવાળી હતી એટલે મેં બાફી લીધેલી અને કાચી મકાઈના દાણા કાઢીને એને દરદરી પીસી લીધેલી છે. હવે આપણે એમાં એક ડુંગળી એકદમ બારીક કાપીને મેં એડ કરી છે અને 3 લીલા તીખા મરચાં એડ કર્યા છે બારીક કાપીને, અને અડધા કપ જેટલા લીલા ધાણા તો ધોઈ અને કાપીને એડ કર્યા છે. સાથે કાચી મકાઈ જે મેં બાફેલી નહોતી એના દાણા કાઢીને આ રીતે અધકચરી પીસી લીધેલી છે પલ્સ પર, અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું. સાથે સાથે બધા પાવડર મસાલામાં અડધી ચમચી જેટલો હલ્દી પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર જે તીખો નથી, કશ્મીરી લાલ મરચું, અને 1/4 ચમચી જેટલું તીખું લાલ મરચું મેં એડ કર્યું છે. તો તીખાશ તમે જે ખાતા હોય એ પ્રમાણે લેજો. અને એક મોટી ચમચી ભરીને ધાણા જીરુંનો પાવડર એડ કર્યો છે અને 1 ચમચી જેવું આદુ લસણની પેસ્ટ એડ કરી છે. સાથે સાથે 3 મોટી ચમચી જેટલો મેં ચોખાનો લોટ એડ કર્યો છે. એટલે ચોખાનો લોટ આપણે એડ કરીશું એટલે સરસ ક્રિસ્પી બનશે. અને આ રીતની મોટી ચમચી મેં યુઝમાં લીધી છે. અને 3 જ મોટી ચમચી ભરીને મેં ચણાનો લોટ અથવા બેસન ઉપયોગમાં લઈ શકો એ મેં લીધેલું છે. અને 1/4 ચમચી જેટલો મેં હિંગ લીધેલી છે, જેથી પચવામાં સરળ બને. અને બધી જ વસ્તુને ખૂબ સરસ રીતે હાથથી ચોખ્ખા હાથ ધોઈને પછી એને મિક્સ કરી લેવાનું. તો ફ્રેન્ડ્સ, અહીં જો બાફીને નહીં લો અને કાચી મકાઈ લેશો તો પણ ચાલશે, પણ કૂણી હોવી જોઈએ. અને જો મોટા દાણા હોય પાકા જેવા તો સહેજ તમે બાફીને ઉપયોગમાં લેજો. તો જુઓ, બિલકુલ પાણી એડ કર્યા વગર મેં મિક્સ કર્યું છે અને સરસ રીતે bhajiya પડે એવું બેટર આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો, મેં તેલ ગરમ કરવા પણ મૂકી દીધેલું છે. તો હવે આપણે એને ફ્રાય કરીશું. તો ફ્રાય કરતાં પહેલાં ગરમ તેલમાંથી 1 ચમચી જેવું તેલ લઈને આપણે એમાં એડ કરીશું, જેથી ક્રિસ્પી bhajiya બનશે. તો પહેલાં મેં તેલ ચેક કર્યું છે, સરસ ગરમ થઈ ગયું છે અને એમાં આ રીતની એક મોટી ચમચી ગરમ તેલ મેં આપણે બનાવેલા બેટરમાં એડ કર્યું છે અને એને સરસ રીતે મિક્સ કરી લીધું. અને પછી હવે આપણે એના bhajiya કરીશું. તો આ રીતે ગરમ તેલ એડ કરવાથી bhajiya ખૂબ જ ક્રિસ્પી બને છે બહારથી અને અંદરથી સોફ્ટ બને છે. સાથે સાથે તેલ ઓછું પીવે છે, એટલે સ્વાસ્થ્ય માટે પણ સારું રહે છે. તો વન બાય વન બધા bhajiya આ રીતે આપણે એડ કરીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે એને થવા દઈશું. તો આ રીતે આપણે 2થી 3 સેકન્ડ જેવું તો આપણે એને બિલકુલ નહીં હલાવીએ. પછી આ રીતે સાઈડ પરથી હલાવીશું અને સરસ રીતે એને હલાવતા જઈને આપણે ફ્રાય કરી લઈશું. તો એક બેચને ફ્રાય થતાં 5થી 7 મિનિટ જેવું થશે અને સરસ રીતે આપણે એને ક્રિસ્પી થવા દેવાનું અને ફૂલ ફ્લેમ નહીં રાખવાની ગેસની, નહીંતર બહારથી એકદમ સરસ થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. આપણે એવું નથી કરવાનું. સરસ રીતે એને મીડિયમ ફ્લેમ પર આપણે થવા દેવાના અને આ રીતના ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના. જુઓ, ખૂબ જ સરસ આપણા bhajiya બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, આ bhajiya બહુ જ ટેસ્ટમાં સરસ બનેલા, એકદમ ટેસ્ટી, અને તમે જો એકવાર બનાવશો ને તો ખાયા કરશો અને વારંવાર બનાવશો એવા આ bhajiya બનીને તૈયાર થાય છે. તે રીતે મેં બીજી બેચ અને ત્રીજી બેચ એમ મેં બધા જ ભજીયાને સરસ રીતે ફ્રાય કરી લીધેલા છે અને એને ટેસ્ટમાં વધારે ઇન્હેન્સ કરવા માટે મેં મરચાંને વચ્ચેથી કટ લગાવીને એને મેં ફ્રાય કરી લીધેલા તેલમાં અને એના ઉપર થોડું મીઠું છાંટેલું, તો બહુ જ સરસ ટેસ્ટ લાગે છે એનાથી. અને જુઓ, અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી તૈયાર થયા છે.
આજે આપણે બ્રેડ પકોડાની રેસીપી જોવાના છે. આલુ બ્રેડ પકોડાની રેસીપી બહુ જ સરળ પદ્ધતિથી હોય છે. એના માટે કઢાઈમાં મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. એમાં આદુ અને મરચાં બારીક ચોપ કરીને એડ કર્યા છે. એની જગ્યા પર તમે આદુ અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. સરસ થોડાક સતરાઈ જાય એટલે આપણે એમાં વાટીને આખા ધાણા એડ કર્યા છે. તમારી પાસે ના હોય તો તમે ધાણા જીરુંનો પાવડર એડ કરી શકો. મેં આખા ધાણા અને જીરુંનો પાવડર કરીને એડ કરેલું છે. સાથે સાથે ચપટી જેટલી હિંગ એડ કરેલી છે, જેથી પચવામાં સરળ બને. થોડી વાર સુધી સાંતળી લેવાનું. પછી એમાં પાવડર મસાલામાં 1/4 ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કર્યો છે અને એમાં 4 બટેટાને આગળથી બાફીને રાખેલા છે, એને એડ કરી દઈશું. બટેકા બાફતી વખતે મેં એમાં મીઠું એડ કરેલું હતું, એટલે અત્યારે આપણે મીઠું એડ નથી કરી રહેલા. છેલ્લે ટેસ્ટ કરીને જરૂર લાગશે તો આપણે મીઠું એડ કરીશું. તો જુઓ, થોડાક મીઠું ઓછું પડ્યું છે એટલે આપણે થોડુંક મીઠું એડ કરી દઈએ છીએ અને સરસ રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. સાથે સાથે એક નાના લીંબુનો રસ એડ કરેલો છે. તો લીંબુના રસની જગ્યા પર તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની અને એના ઉપર ધોઈ અને કાપીને લીલા ધાણા એડ કર્યા છે. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની અને ઠંડુ થવા માટે મૂકી દેવાનું. હવે આ મસાલાને આપણે ઠંડો કરીશું અને આગળ એને ઉપયોગમાં લઈશું. ત્યાં સુધી આપણે pakoda માટેનું બેટર તૈયાર કરી લઈએ. તો અહીં એક બાઉલમાં મેં 1 કપ ભરીને બેસન એડ કરેલું છે. બેસન આપણે ચાળીને લેવાનું. એમાં મીઠું સ્વાદ પ્રમાણે, હળદર પાવડર ચપટી જેટલો અને ચીલી ફ્લેક્સ એડ કર્યા છે, રેડ ચીલી ફ્લેક્સ. એ ના હોય તો તમે એને સ્કીપ કરી શકો, એની જગ્યા પર લાલ મરચું પાવડર એડ કરી શકો છો.
અને આ જગ્યા પર પણ તમે ચાટ મસાલો એડ કરી શકો છો, મેં એડ નથી કરેલો. થોડું થોડું પાણી એડ કરીને એને મીડિયમ થીક બેટર આપણે તૈયાર કરીશું. બહુ વધારે જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. આ રીતનું ચમચી પર કોટ થાય છે, તમે જોઈ શકો છો. બસ એ રીતનું આપણે બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અત્યારે આપણે એને ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ. હવે આપણે બ્રેડનું પેકેટ લઈશું. તો અહીં મસાલો પણ ઠંડો પડી ગયો છે અને એક નાનું બ્રેડનું પેકેટ મેં યુઝ કર્યું છે. તો આપણે આ રીતે 4 સ્લાઇસ લઈ લીધેલી છે બ્રેડની. એમાં જે ઠંડો પડેલો બટાકાનો મસાલો છે એ આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તો સારી એવી ક્વોન્ટિટીમાં બટાકાનો મસાલો લીધેલો છે, એને આ રીતે મૂકી દઈશું અને સરસ રીતે બધી બાજુથી ફેલાવી લઈશું. તો ખૂણા સુધી બધો મસાલો જાય એ રીતે આપણે એને ફેલાવવાનો છે. અને બીજી જે બ્રેડની સ્લાઇસ છે એને આ રીતે ઉપર કરીને દબાવી દઈશું. આ રીતે બધી જ તૈયાર કરીશું અને આને હું ટ્રાયેંગલ શેપમાં કરું છું. તમે ચાહો તો ચોરસ શેપમાં પણ કરી શકો. આગળ એ પણ હું તમને બતાવું છું. તો જુઓ કેટલા સરસ લાગે છે. આમ પણ તમે એને એન્જોય કરી શકો ઉપર ચાટ મસાલો નાખીને, પણ આપણે આજે એને પકોડાના શેપમાં કરવાના છે. અને જુઓ કેટલાકને મેં આ રીતના ચોરસ પણ કટ લગાવ્યા છે. હવે મેં તેલ ગરમ કરવા માટે પણ મૂકી દીધેલું છે. અને બીજી બાજુ આપણું બેટર પણ સરસ સેટ થઈ ગયેલું છે અને 5થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. તો બેટરમાં આપણે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું, જે ઓપ્શનલ છે, પણ એ એડ કરશો એટલે સરસ એવા ફૂલેલા આપણા pakoda બનીને તૈયાર થશે. તો મેં બેટરમાં ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે, બેકિંગ સોડા, ફક્ત એક 1/4 ચમચી જેટલો અથવા એક ચપટી કહી શકો. અને સરસ રીતે મિક્સ કરી દેવાનું. પછી એમાં આ રીતે આપણે પકોડાને બેટરમાં ડીપ કરી અને ફ્રાય કરવા માટે એડ કરીશું. ફ્રેન્ડ્સ, મેં ગરમ તેલની એક ચમચી પણ એમાં એડ કરેલી, એટલે કે એક ચમચી ભરીને ગરમ તેલ બેટરમાં એડ કરેલું, તો એ શૂટ કરવાનું રહી ગયેલું છે. તો તમે પણ એ એડ કરજો, એનાથી બહુ જ સરસ ક્રિસ્પી એવા pakoda બનીને તૈયાર થાય છે. હવે આપણે પકોડાને તેલમાં એડ કરીશું ને એટલે તરત નહીં હલાવીએ, એને એકાદ મિનિટ જેવું રહેવા દેવાનું અને પછી આ રીતે હલકા હાથે ચમચીથી એને અલટ પલટ કરી લઈશું અને ક્રિસ્પી થતાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. તો 4થી 5 મિનિટ જેવું થશે સરસ ફ્રાય થતાં. તો મીડિયમ ફ્લેમ પર જ આપણે ફ્રાય કરવાનું છે, બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની. તો જુઓ ઝટપટ આપણા pakoda બનીને તૈયાર છે. તો ખૂબ જ ઓછા સમયમાં બહુ જ ટેસ્ટી બને છે. ઇફતારમાં અથવા કોઈ મહેમાન આવે ત્યારે તમે ઝટપટ એને બનાવીને તૈયાર કરી શકો છો. ને જો બટેટા બાફેલા હોય તો એને બનાવતા બહુ જ ઓછો સમય લાગે છે.
તો જો આ રીતે મેં બધા જ પકોડાને ફ્રાય કરી લીધેલા છે. છેલ્લે થોડું બેટર બચેલું તેમાં મેં આ રીતના થોડાક મરચાં પણ થોડા અલટ પલટ એમાં કરી અને ફ્રાય કરી લીધેલા છે. તો બેટર બહુ ઓછું હતું તો પણ મેં એમાં થોડુંક બેટર લઈ અને ફ્રાય કરી લીધેલું છે. અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ એવા આપણા બ્રેડ pakoda બનીને બિલકુલ તૈયાર છે. તો તમે ગરમા ગરમ એને સર્વ કરી શકો લીલી ચટણી સાથે અથવા કેચઅપ સાથે. તમે પણ બનાવો ફ્રેન્ડ્સ, એન્જોય કરો. અને તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. મને તમારો સપોર્ટ કરતા રહેજો, એ બિલકુલ ફ્રીમાં છે. તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.